કેમ આવું કરે?
અરે ખાંસી થઈ ગઈ છે.
પણ મસ્ત લાગે છે હા કાકી, આ ગોગલ્સ તમને સૂટ થાય છે.
પણ હવે આ સહેજ વધારે મોટા નથી આવી ગયા?
છે છે, કાઢી નાખ. આ તો દૂરથી પેલી બસ આવતી હોય એવું લાગે.
બહુ સારું હતું.
શું થાય છે?
અરે ખાંસી થઈ ગઈ છે યાર. જો આ છે ને શિયાળામાં આવું જ હોય, તબિયત કાંક તો બહુ સરસ થઈ જાય, કાંક તો તબિયત સાવ બગડી જાય.
મને પણ યાર જો ને, હવારથી પેટમાં દુખે છે.
એ તો તમે સવારથી કઈ ખાધું નથી ને એટલે. પેટ ખાલી હોય ને ત્યારે દુખે.
અચ્છા, એટલે તને માથું દુખ્યા કરે છે.
ચૂપ રહો.
પણ કાકા તમને કહું, શિયાળામાં સૌથી બેસ્ટ એટલે ગરમ પાણી પીવાનું. સવાર સવારમાં ઉકાળેલું પાણી પીવો ને તો કોઈ પ્રોબ્લેમ ના આવે.
અલા, હું 40 વર્ષથી સવારે ઉકાળેલું પાણી જ પીવું છું.
શું ગપ્પા મારો છો તમે? ક્યાં ગરમ પાણી પીવો છો?
પીવું જ છું, એ તો તું એને ચા કે છે.
ચૂપ રહો ને.
જો પાછું, અલા આ તારા ગળા માટે મારે કંઈક લાવવું પડશે. હા,
એ જ ને, હું તો ક્યારની પેલા necklace વિશે વાત કરું છું કે મને અપાવો.
બે ગળા માટે એટલે ખાંસીનું કહું છું, necklace નહીં. જોયા લુચ્ચી.
<laughs> સોંગ વગાડ, સોંગ વગાડ.